તમને જય માતાજી. હવે આપણે તમને આજે એવી જગ્યાએ લઈને આવ્યા છીએ ને જ્યાં ડુંગર ઉપર અમારા અહીંયા ખોડિયારમાં છે, દેરીવાળા ખોડિયારમાં કહેવાય છે. અને જો આ એનો સ્ટાર્ટ છે, આ ધજા છે, અહીંથી ચડવાનું માં ભંડારિયાથી માત્ર પાંસઠ કિલોમીટર જેવું છે. ભાવનગરથી તળાજા હાઈવે છે, વચ્ચે ભંડારિયા આવશે. ભંડારિયાથી સીધું પાંસઠ કિલોમીટર. બહુ મસ્ત જગ્યા છે, ઉપર મંદિર છે, પવન સરખા છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને વિડીયો પૂરેપૂરો જોજો. ચાલો મિત્રો, આપણે એક ઘોડી ચડી ગયા છીએ, એવી બે ત્રણ ઘોડીયું છે. થોડુંક અઘરું તો છે, પણ ધીમે ધીમે ચડી જાય. ચાલો મંદિરે જઈએ. ચાલો મિત્ર, મંદિરે જે દર્શન કરવા આવો ને, થોડીક ગાડી છે ને હવે ધ્યાન રાખીને રાખજો. જો આ ભાઈનું ટુ વ્હીલરમાં ગળી ગયું છે, આપણે મદદ કરીને એને કઢાઈ દઈએ, પણ થોડુંક બાઇક ધીમે ચલાવજો, રસ્તો બહુ ખરાબ છે. ફાઇનલી પહોંચી ગયા, બહુ મુશ્કેલી પડી છે પણ પહોંચી ગયા. ચાલો તમને મંદિરે દર્શન કરાવું. ચાલો મિત્રો, દર્શન કરી લો માતાજીના. ચાલો બાળકો દર્શન કરી લો. દર્શન કરી આવ્યા છે, તમને દર્શન કરાવ્યા. હવે તમે અહીંયા ગમે આવો તો નાસ્તો લેતા આવવાનો, અહીં કંઈ મળતું નથી. અને એમ જો નાસ્તો અહીં કરવા બેસી ગયા છે, વિવાનભાઈ છે, દર્શનભાઈ છે, અશ્વિનભાઈ શૂટ કરે છે. અને પછી છે ને તમને અહીંના પવન સરખાને બધો બતાવું આગળ. તો નાસ્તો કરી લઈએ. કેમ ફૂલ તૈયારીમાં છો ને વિવાનભાઈ નાસ્તો?
હા.
ચાલો તો આપણે નાસ્તો કરી લઈએ. જો મિત્ર, પવન સરખા છે, ઓલી બાજુ છે. અત્યારે છે ને થોડોક તડકો છે એટલે ઓછું દેખાશે તમને. જો આવા મોટા મોટા પવન સરખા છે, આ બાજુ મંદિર છે.
જો મિત્રો, ઓલી બાજુ પંખા છે, આ બાજુ છે, ફરતી બાજુ પંખા છે. થોડુંક વાતાવરણ તડકા જેવું છે એટલે ઓછું તમને નજારો દેખાય છે. બાકી ડુંગરામાં એકવાર આમ ફરવા જેવું અવશ્ય. તો ઓલી બાજુ રોજડા છે, આમાં સિંહ ને એવું છે, પણ અત્યારે ન દેખાય, બધું રાતે દેખાય. વાતાવરણ તો આમ જોવો તમે, જો તમને ઝૂમ કરીને રોજડા બતાવે તો બતાવું.
અહીંયા કુલ આઠ પંખા છે.
જો આમ મેર્યા દરિયા, જોવો જોવો મિત્રો રોજડા.
આયા હશન પાંચ પંખા.
જો આવું બધું છે અહીંયા. એકવાર પધારો, બહુ મસ્ત જગ્યા છે મંદિર માતાજીનું. સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પેજ ઉપર નવો હોય તો ફોલો કરો. ચાલો, જય માતાજી.